એક શહેરમાં એક બહુ મોટા શેઠ રહેતા હતા તેની પાસે ઘણી મિલકત હતી ને ઘણી ફેક્ટરીનો માલિક હતો અબજોપતિમાં એની ગણના થતી હતી એક રાત અચાનક બહુ જ બેચેની જેવું લાગવા લાગ્યું અને ડોક્ટરને બોલાવ્યા ડૉક્ટરે આવીને બધું ચેકઅપ કર્યું પણ તેમને કોઈ રોગ જેવું કંઈ હતું જ નહીં એકદમ નોર્મલ છતાં પણ શેઠની બેચેની વધતી જતી હતી તેને સમજ નહોતી પડતી કે તે શું કરે ઊંઘની ગોળી ખાધી પણ ઊંઘનું નામું નિશાન જ નહીં તેમની બેચેની ઓછી થવાનું નામ જ નહોતી લેતી શેઠ રાતના ત્રણ વાગ્યે ઘરના બગીચામાં ફરવા લાગ્યા એટલે એમને લાગ્યું કે બહાર થોડું સારું લાગે છે એટલે ઘરની બહાર રોડ પર ચાલવા લાગ્યા ચાલતા ચાલતા મનમાં હજારો વિચાર ચાલતા હતા હવે ઘરેથી પણ ઘણે દૂર નીકળી ગયા હતા થોડો આરામ કરવા માટે નજીકમાં ચબૂતરા જેવું હતું ત્યાં આરામ કરવા બેસી ગયા એટલામાં એક કૂતરું આવ્યું ને શેઠ ચંપલ લઈને ભાગવા લાગ્યું તે જોઈને શેઠ પણ તેનું બીજું ચંપલ હાથમાં લઈને કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા અચાનક એક ઝૂપડા પાસે આવીને કૂતરું ચંપલ મૂકીને જતું રહ્યું શેઠ ચંપલ પહેરીને જેવા જવા લાગ્યા તો કોઈનો રડવાનો અવાજ આવ્યો થોડા નજીક ગયા તો અવાજ ઝૂંપડામાંથી જ આવતો હતો શેઠે ઝૂંપડીના તૂટેલા દરવાજે જોયું તો એકદમ ફાટેલા મેલા કપડામાં એક મહિલા રડતી હતી અને બોલતી હતી કે હે ભગવાન મારી મદદ કરો શેઠને થયું કે અહીંથી નીકળીને ઘરે જતા રહે કે કોઈ ગલત ના વિચારે પછી એના મનમાં વિચાર આવ્યો કે આ મહિલા અત્યારે રાતની કેમ રડે છે તેને શું તકલીફ છે પછી શેઠે કોઈ પણ વિચાર કર્યા વગર દરવાજો ખખડાવ્યો એ સ્ત્રી એ દરવાજો તો ખોલ્યો પણ ઘડીક તો અચાનક રાતમાં કોઈ મોટા શેઠને જોઈને ગભરાઈ ગઈ શેઠે હાથ જોડીને કીધું કે બહેન ગભરાવ નહીં મારે તો એટલું જ જાણવું છે કે તમે રડો કેમ છો એ સ્ત્રીની આંખમાં આંસુ આવી ગયા અને તેની પાસે એક સાત આઠ વર્ષની દીકરી બીમાર હાલતમાં સૂતી હતી તેની સામે જોઈને કહ્યું કે મારી દીકરી બહુ બીમાર છે તેની સારવાર કરવાનો મોટો ખર્ચો છે જે હું કરી શકું તેમ નથી કેમ કે હું તો બીજાના ઘરના જાદુ પોતા કરીને મારું ગુજરાન ચલાવું છું એટલે હું આની સારવાર કઈ રીતે કરાવી શકું શેઠ કહે તો બહેન કોઈની પાસેથી મદદ માંગી લેવાય ને તે સ્ત્રી કહે મેં બધા પાસે માંગીને જોઈ લીધું પણ કોઈ મદદ કરવા તૈયાર જ નથી શેઠ કહે તો શું આખી રાતમાં આવી રીતે રડવાથી પૈસા મળી જશે તે સ્ત્રી કહે કાલે એક સંત અહીંથી નીકળ્યા હતા તો મેં મારી સમસ્યા તેમને બતાવી તો એમને મને કહ્યું કે બેટા સવારે ચાર વાગ્યે ઉઠીને ભગવાન પાસે પૈસા માગજે તેની પાસે રડતા રડતા મદદ માગજે ભગવાન બધાનું સાંભળે છે તારો અવાજ પણ સાંભળીને જરૂર મદદ કરશે એટલે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો એટલે ભગવાન પાસે મદદ માગતી હતી આખું કહેતા કહેતા તે સ્ત્રી રડવા લાગી આટલું સાંભળીને શેઠનું મન પીગળી ગયું તુરંત જ ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવી લીધી અને તે છોકરીને હોસ્પિટલમાં એડમિટ કરાવી દીધી ડૉક્ટરે દોઢ લાખનો ખર્ચો બતાવ્યો શેઠ તેની જવાબદારી લઈ લીધી એટલે ડૉક્ટરે સારવાર ચાલુ કરી દીધી અને તે સ્ત્રીને પોતાના બંગલામાં નોકરી આપી એક રહેવા માટે રૂમની પણ સગવડ કરી દીધી અને નાની દીકરીને ભણાવવાની જવાબદારી લઈ લીધી આ શેઠ પ્રધાન તો હતો પણ નાસ્તિક હતો પણ તેના મનમાં હવે હજારો સવાલ થતા હતા એની બેચેની તો ત્યારે જ ખતમ થઈ ગઈ હતી જ્યારે શેઠે એમ્બ્યુલન્સ બોલાવી હતી શેઠ એ જ વિચાર કરી રહ્યા હતા કે એવી તો કઈ તાકાત હશે કે મને તે સ્ત્રીની ઝૂંપડી સુધી ખેંચીને લઈ ગઈ તો શું એ જ ઈશ્વરની શક્તિ છે એ જ ઈશ્વર છે અગર એ જ ઈશ્વર છે તો સારો સમાજ ધર્મ જાત પર કેમ રડી રહ્યો છે કેમ કે મેં પણ એ સ્ત્રીની જાત નથી પૂછી કે ના તો ઈશ્વરની જાત જોઈ છે કેમકે ઈશ્વર તો તે સ્ત્રીનું દર્દ જોયું અને મને તેના ઘર સુધી મોકલી દીધો હવે શેઠ સમજી ગયા હતા કે કર્મની સાથે સેવા પણ એટલી જ મહત્ત્વની છે કેમકે આટલી શાંતિ એને જીવનમાં ક્યારેય નહોતી મળી માટે મિત્રો માનવ અને પ્રાણી સેવા એ જ સાચો ધર્મ છે અગર ઈશ્વરની કૃપા મેળવવા માંગતા હો તો ઇન્સાનિયતનો ધર્મ અપનાવી લો અને સમય સમય પર એવા લોકોની મદદ કરો જે લાચાર અને નિઃસહાયક છે કેમ કે ઈશ્વર આવા લોકોની આસપાસ જ રહેતા હોય છે અને જો આ સ્ટોરી સાથે સહમત હોવ તો જરૂરથી એક લાઈક કરજો અને આવી જ બીજી અનેક સ્ટોરી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો મળીએ બીજી સ્ટોરીમાં ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ